હેલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો આ મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસ, જેના ભાવ પંદરસો રૂપિયાથી લઈ પંદરસો ને અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ પાંચસો ને બેતાલીસ રૂપિયાથી લઈ પાંચસો ને પંચાણું રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયાથી લઈ પાંચસો ને અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ સાતસો ને પચાસ રૂપિયાથી લઈ આઠસો ને એકોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેના ભાવ સાતસો રૂપિયાથી લઈ સાતસો ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેના ભાવ ચારસો ને વીસ રૂપિયાથી લઈ સાતસો પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ ચારસો રૂપિયાથી લઈ ચારસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેના ભાવ સોળસો ને સાઠ રૂપિયાથી લઈ એકવીસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા, જેના ભાવ બારસો ને સાઠ રૂપિયાથી લઈ ચૌદસો ને સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેના ભાવ ઓગણીસો રૂપિયાથી લઈ અઠ્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેના ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયાથી લઈ સત્તરસો ને એકાણું રૂપિયા છે. હવે જોઈએ મગ, જેના ભાવ તેરસો ને ચાલીસ રૂપિયાથી લઈ સોળસો ને એકાવન રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેના ભાવ અગિયારસો રૂપિયાથી લઈ ત્રણ હજાર ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેના ભાવ પંદરસો રૂપિયાથી લઈ ચોત્રીસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેના ભાવ અગિયારસો રૂપિયાથી લઈ બારસો ને ચાલીસ રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી, જેના ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ ઓગણીસો પચાસ રૂપિયાથી લઈ પચીસો ને દસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી, જેના ભાવ પાંચસો ને ચાર રૂપિયાથી લઈ પાંચસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેના ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈ અગિયારસો ને બાણું રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેના ભાવ આઠસો રૂપિયાથી લઈ આઠસો ને સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, જેના ભાવ ઓગણત્રીસો ચાલીસ રૂપિયાથી લઈ ચોત્રીસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેના ભાવ ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ પંચાવનસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેના ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયાથી લઈ તેરસો ને પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેના ભાવ નવસો ને દસ રૂપિયાથી લઈ બારસો ને ચૌદ રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેના ભાવ બેતાલીસો રૂપિયાથી લઈ સુડતાલીસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેના ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ બારસો ને ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેના ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈ બારસો ને નેવું રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જેના ભાવ આડત્રીસો દસ રૂપિયાથી લઈ આડત્રીસો દસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેના ભાવ નવસો ને દસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેના ભાવ એકવીસો રૂપિયાથી લઈ અડતાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જેના ભાવ નવસો ને નેવું રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. તો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ તમારે રોજે રોજના જો સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.